ધારીના દલખાણિયા ગામે નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો. ધારીના દલખાણિયા ગામે નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો હતો. એક શ્વાન મૃત નવજાત શિશુને લઈ જતું હોવાનું જાણતા સ્થાનિકોએ શ્વાન પાસેથી નવજાત શિશુને છોડાવ્યું હતું. મૃત નવજાત શિશુ અંગે પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ દ્વારા મૃત નવજાત શિશુને dhari સરકારી દવાખાને ખસેડાયું હતું. મૃત નવજાત શિશુ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.